જુનાગઢ શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે યોજાયો ફ્રી નેત્ર નિદાન કેમ્પ. શહેર કોંગ્રેસ કાર્યાલય ખાતે દર માસની અઢાર તારીખે ફ્રી નેત્ર નિદાન કેમ્પનું આયોજન કરવામાં આવે છે. યોજાયેલ કેમ્પમાં કુલ ચોરાણું દર્દીઓએ નેત્રની સારવારનો લાભ લીધો, જેમાં ત્રીસ જેટલા દર્દીઓને આંખના ઓપરેશન માટે વિનામૂલ્યે બસ મારફત રાજકોટ ખાતે આવેલ રણછોડદાસ બાપુની હોસ્પિટલ ખાતે મોકલવામાં આવ્યા હતા. મનસુખભાઈ ડોબરિયા તેમજ શહેર કોંગ્રેસના કાર્યકરો દ્વારા આ કેમ્પનું આયોજન છેલ્લા પંદર વર્ષથી કરવામાં આવે છે. આઠ દિવસ સુધીમાં મોટી સંખ્યામાં દર્દીઓએ નિઃશુલ્ક આંખની સારવારનો લાભ લીધો. Story report by Paresh Budhbhatti.
મારું નામ મનસુખભાઈ ડોબરિયા છે. જુનાગઢ શહેર કોંગ્રેસ ભવન ખાતે દર મહિનાની અઢાર તારીખે શ્રી રણછોડદાસજી ચેરિટેબલ ટ્રસ્ટ રાજકોટ દ્વારા કેમ્પ કરવામાં આવે છે. આ કેમ્પની અંદર આજે કુલ સોળાણું દર્દીઓ લાભ લીધેલ છે. તેમાંથી ઓગણત્રીસ દર્દીઓને રાજકોટ ખાતે તદ્દન ફ્રીમાં ઓપરેશન કરવા માટે લઈ જવામાં આવે છે. આ કેમ્પ દર મહિનાની અઢાર તારીખે અહીંયા રાખવામાં આવે છે. તો તમામ દર્દીઓને આ કેમ્પનો લાભ લેવા નમ્ર વિનંતી. અને આ કેમ્પ હું આજથી પંદરથી સત્તર વર્ષથી કરું છું, પણ ઓપરેશન કરાવ્યા બાદ કોઈ પણ દર્દીઓને આંખમાં કંઈ પણ તકલીફ થતી નથી અને લેસરથી ઓપરેશન કરે છે. અને કોઈ પણ એવી હજી સુધીમાં એ ફરિયાદ નથી મળી કે ઓપરેશન કરાવ્યા બાદ આંખને કંઈ પણ નુકસાન થયું, આંખમાંથી પાણી પડે, એવી એક પણ હજી સુધીમાં ફરિયાદ મળેલ નથી મને.